છે ત્યાં.
મોઢવાડિયાના કેસમાં મેં એક જોયું હતું કે પેલી પરીક્ષાવાળો કાયદો એ કોંગ્રેસમાં હતા અને સરકાર બનાવતી હતી ત્યારે એને ટકોર કરી હતી કે ભાઈ
હા, કોપી કેસ વખતે
હા,
તમે એના પર ફરિયાદ,
દસમા બારમામાં કોપી કેસ ની વાત હતી જે આખી વિધાનસભાની.
અને સરકારે ભલે સીધી રીતે અર્જુન મોઢવાડિયાની પ્રત્યક્ષ પણ પરોક્ષ રીતે સાંભળીને તાત્કાલિક બદલાવ કર્યો કાયદામાં.
નહીં, એમને પણ અર્જુનભાઈનો માન, ભલે અર્જુનભાઈ બીજેપીના વરિષ્ઠ નેતા વિશે જે બોલતા હતા, પણ એમનું માન તો હતું, બીજેપીના લીડર્સમાં માન હતું અને બીજેપીના કાર્યકર્તાઓમાં માન હતું, અને એનાથી બી વધુ એમના અનુભવનું તમામના માન હતું.
યસ,
મર્યાદામાં રહીને બધા રાજકારણ કરતા.
મર્યાદા રાજકારણ બોલતા મર્યાદામાં રહીને નહીં, ઘણીવાર ખરાબ બોલ્યા છે, અતિશય ખરાબ બોલ્યા છે, બોલ બોલ્યા, પણ રાજકારણી મર્યાદામાં રહીને કરતા.
હા
એટલે તમારા હોલ્ટ મુજબ કદાચ નવું મંત્રીમંડળ બને તો તેમાં આવેલા છે કોંગ્રેસમાંથી, એમાં ચાન્સ કદાચ મોઢવાડિયા અને સીજે ચાવડાના વધારે હોય.
પહેલું નામ હોય તો અર્જુનભાઈનું હોય, પહેલું નામ હોય તો.
શું?
બીજું નામ સીજે હોઈ શકે, કોને ડ્રોપ કરશે કોને લેશે એના ઉપર હોય. પણ હું જે સમજુ એ પ્રકારે, હું ફરીથી કોઈ સોર્સ બોર્ડ નથી આપણા
હા,
હા,
બીજેપીની. આપણે કહેતા હોય હું સૂત્રોથી જાણી લાવ્યો, વાણી લાવ્યો, એટલે હું ચલાવતો હતો વાર્તા
એટલે આપણા રાજકીય અનુભવ ઉપર.
હમ
કે આ સૂત્રોથી આ જાણકારી, મને નથી જ જાણકારી, કોઈ સૂત્રો નથી, કોઈને ખબર જ નથી હોતી, કોઈને ખબર નથી હોતી, બરાબર. ઇવન જે હાલ સત્તર છે એમાંથી કોઈને ખબર નહીં હોય કે એક્સપાન્શન ક્યારે થશે અને થશે તો હું રહીશ કે નહીં.
ક્યારે થશે?